મમ્મી, આ પાંદડાઓ શેના છે?
અરવીના પાન છે.
આનું શું થાય?
અને ઢોકળા બને.
ઢોકળા એટલે પેલા પાત્રા? અચ્છા, એ આ પાન ના થાય?
હા, પાત્રા. હા, ગુજરાતી વાળને બહુ ભાવે પાત્રા.
તો મારે શીખવું છે.
હાલ હું શીખડાવું.
જો તમારે પણ અળવીના પાનના પાત્રા બનાવતા શીખવા હોય તો આવો અમારા રસોડામાં, તમારું સ્વાગત.
જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન, તમારું સ્વાગત કરું છું આજના વિડીયોમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ અરવીના પાનના પાત્રા.
તો પાત્રા બનાવવા માટે શું શું જોશે?
ચાલો હું તને બતાવું. એક કટોરું ચણાનો લોટ લેશું, 2 ચમચી તલ લેશું, આદુ મરચાં લેશું, ચમચી લીંબુનો રસ લેશું, ધાણા ભાજી લેશું, મીઠા લીમડાના પાન લેશું. બેટર બનાવવા માટે આપણે સૌપ્રથમ પાણી લેશું, સ્વાદ પ્રમાણે મીઠું લેશું, 2 ચમચી હળદર પાવડર લેશું, 1 ચમચી ચટણી લેશું, 2 ચમચી ધાણા જીરું લેશું, અડધી ચમચી હિંગ લેશું. હવે આદુ મરચાં આપણે નાખી દઈશું પાણીમાં. ચપટીક તલ નાખશું, બેકિંગ સોડા નાખશું. હવે આપણે ચણાનો લોટ નાખીને હલાવશું. પાત્રા બનાવવાનું બેટર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
મમ્મી, આ પાત્રાના પાનને આ બેટરની અંદર આમ બોળીને તૈયાર કરવાના છે?
ના ના ના, એમ નથી કરવાનું. જો આવી રીતે આપણે બનાવશું પાત્રા.
બરાબર.
હવે આપણે માથે બીજું પાન લેશું. તેવું બે કરવા. હવે પાછું આપણે બેટર લગાડશું બીજા પાન ઉપર.
હવે આપણે પાત્રાનો રોલ કરી લઈશું. આ ડીશમાં તેલ ચોપડશું એટલે આપણા પાત્રા ચોટે નહીં. પાણી ગરમ થઈ ગયું છે. હવે તો આપણે એક પછી એક મૂકતા જશું રોલ. આપણા પાત્રા બનીને તૈયાર થઈ ગયા છે.
મમ્મી, એમાં ખબર કેમ પડે કે આ પાત્રા ચડી ગયા છે?
હવે આપણે આ ચાકુ આમ અડાડીએ,
હા,
ચોટે નહીં ને એટલે ખબર પડી છે કે આપણા પાત્રા ચડી ગયા છે.
બરાબર.
આને નીચે ઉતારી લેશું. હવે આપણે કઢાઈમાં તેલ નાખશું. તેલ આવી ગયું છે. હવે એમાં આપણે રાઈ જીરું નાખશું, મીઠા લીમડાના પાન નાખશું, અડધી ચમચી હિંગ નાખશું. હવે આપણે પાત્રા નાખશું. આમાં તલ નાખ, સફેદ તલ નાખશું. હવે ધાણા ભાજી નાખશું. તો હવે તમે ખાટી મીઠી ચટણી સોસ સાથે ખાઈ શકો છો.
તો આજે મેં તો પાત્રા બનાવતા શીખ્યા. જો તમારે પણ પાત્રા બનાવતા શીખવું હોય તો અમારા વિડીયોને પૂરો જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.